ગુણોત્તર અને પ્રમાણ. ગુણોત્તર એ ભાગાકાર દ્વારા દર્શાવાતી બે બાબતોની સરખામણી છે. એક સંખ્યા બીજી સંખ્યા કરતાં કેટલા ગણી કે કેટલામાં ભાગની છે તે દર્શાવતી સરખામણીને આપણે ગુણોત્તર કહી શકીએ. ગુણોત્તર માટે બંને માપના એકમ સરખા હોવા જોઈએ અને એક પણ માપ શૂન્ય હોવું ન જોઈએ, તો જ આપણે ગણતરી કરી શકીએ. ગુણોત્તરને કેવી રીતે દર્શાવાય? અંશ અને છેદમાં, અને તેનો જવાબ આવે એને આવી રીતે જેમ દ્વારા દર્શાવવામાં આવે છે. હવે વાત કરીએ પ્રમાણની. જો આપેલા બે ગુણોત્તરો સરખા હોય તો તેમાં રહેલી ચારેય સંખ્યા પ્રમાણમાં છે એમ કહેવાય. પ્રમાણમાં કુલ 4 પદ હોય અને એ ચારે ચાર પદને આપણે દર્શાવવા માટે થઈને આવો એકમ રાખ્યો છે. આવા એકમ વડે એને દર્શાવવામાં આવે છે. આપણે નથી રાખ્યો, પણ આવી રીતે આપણે દર્શાવીએ છીએ. પ્રમાણમાં પહેલું અને છેલ્લું પદ અંતિમ પદો કહેવાય, જ્યારે બીજું અને ત્રીજું પદ છે એ મધ્યમ પદ કહેવાય. હું તમને સમજાવું. 2 જેમ 3 અને 6 જેમ 9 આવું લખ્યું હોય તો વચ્ચે આવી રીતે નિશાની હોય છે. આ પહેલું અને આ છેલ્લું પદ અંતિમ પદ કહેવાય અને આ બીજું અને ત્રીજું પદ છે એ મધ્યમ પદ કહેવાય છે. એમસીક્યુ જોઈએ એટલે વ્યવસ્થિત સમજાઈ જશે. પહેલો પ્રશ્ન, 2 રૂપિયા અને 50 પૈસાનો ગુણોત્તર કેટલો થાય? 1 રૂપિયો એટલે 100 પૈસા થાય. આ રૂપિયા છે અને આ પૈસા છે, બંનેને પહેલાં સરખા એકમમાં ફેરવવા પડે. તો 2 રૂપિયા એટલે 200 પૈસા અને 50 પૈસાનો ગુણોત્તર એટલે કે બંનેનો ભાગાકાર કરીએ. 0 0 ઉડી જાય, 5 ચોક 20, એટલે 4ના છેદમાં 1 આવું આપણને મળ્યું. 4ના છેદમાં 1 એટલે જવાબ મળ્યો 4 જેમ 1. આવો વિકલ્પ આપેલો છે. હા, વિકલ્પ બી એ સાચો જવાબ છે. બીજો પ્રશ્ન, ગુણોત્તરને શું ન હોય?
અંશ હોય, છેદ હોય, ઘાત પણ હોઈ શકે, ક્યારેય ગુણોત્તરને એકમ હોય નહીં. તેથી વિકલ્પ આવશે સી. ત્રીજો પ્રશ્ન જોઈએ. એ બી પી ક્યુ આ પ્રમાણમાં આપેલા છે, તો કયું વિધાન સાચું છે એ આપણે શોધવાનું છે. ચાલો જોઈએ. એના છેદમાં બી બરાબર પીના છેદમાં ક્યુ, આવી રીતે આપણે લખી શકીએ. આ જે ભાગ છે એને આવી રીતે આપણે લખી શકીએ, એના છેદમાં બી બરાબર પીના છેદમાં ક્યુ. હવે જુઓ જઈ, એ અને ક્યુનો ગુણાકાર થાય છે, એ અને ક્યુ, અને બી અને પીનો ગુણાકાર થાય છે, તો કયો વિકલ્પ સાચો આવ્યો? જુઓ જોઈએ, વિકલ્પ સી. ચોથો પ્રશ્ન, 3 જેમ 6 તો 7 જેમ ખાલી જગ્યા પ્રમાણમાં છે, આવું આપણને કીધેલું છે. ચાલો પહેલાં જોઈએ, 3 જેમ 6 એટલે 3 એકા 3 ને 3 દુ 6, એટલે એનો ગુણોત્તર થાય છે 1 જેમ 2, એટલે પહેલો ભાગ છે એ બીજા ભાગ કરતાં ડબલ છે. તો અહીંયા 7 છે તો 7 ગુણ્યા 2 કરીએ તો કેટલા મળશે? 14. તેથી જવાબ આવશે 14. અલગ અલગ ઘણી રીતે ગણી શકાય, આપણે જેમ બને એમ સહેલું કરવા માટે પ્રયત્ન કરીએ છીએ. પાંચમો પ્રશ્ન, 3300 વિદ્યાર્થીઓની એક શાળામાં 102 શિક્ષકો છે. શિક્ષકોની સંખ્યા અને વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર શોધો. જો પહેલું નામ શિક્ષકોનું છે, પછીનું નામ વિદ્યાર્થીનું છે. જેનું પહેલું નામ હોય ને તેને અંશમાં લખવાના, બીજું નામ હોય તેને છેદમાં લખવાના. એટલે આપણે 102 છે એ અંશમાં લખીશું અને 3300 છે એ આપણે છેદમાં લખીશું. હવે આપણે છેદ ઉડાડીએ તો 51 દુ 2 એકા 2, 2 1 વધ્યો, 2 6 12, 2 પંચા 10 અને આ 0, આવી રીતે મળે છે. હવે કેટલા વડે ભાગ ચાલશે જોઈએ.
ત્રણ વડે ભાગ ચલાવીએ. 3 પંચા 15, એક વધ્યો, 3 પંચા 15 અને આ શૂન્ય, અને 17 તેરી 51. તો અંશમાં આવ્યા 17 અને છેદમાં આવ્યા 550. એવો કોઈ વિકલ્પ છે? વિકલ્પ બી, 17 જેમ 550. છઠ્ઠો પ્રશ્ન, નીચેનામાંથી કયો વિકલ્પની સંખ્યા પ્રમાણમાં નથી? એટલે કે કયા વિકલ્પની સંખ્યા પ્રમાણમાં નથી? 3 1 તેરી 3 ને 5 તેરી 15, આ પ્રમાણમાં છે. 5 તેરી 15, 25, હા, લાગતું નથી. સારું, આને ઘડીક રાખી મૂકીએ આપણે. 2 નવા 18, નેવે નેવે 81, 12 અને 27, 4 તેરી 12, 9 તેરી 27, 3 3 ઉડી ગયા એટલે 4 ને 9 તો આવી જાય છે. એટલે આ બી વિકલ્પ છે એ પ્રમાણમાં નથી. સાતમો પ્રશ્ન, 7 મીટર કાપડની કિંમત 294 છે, તો 5 મીટર કાપડની કિંમત કેટલી હશે? 7 મીટરની 294, તો 5 મીટરની કેટલી? તો 294 ગુણ્યા 5 છેદમાં 7, આવું આપણે કરવું પડે. ચાલો જોઈએ. 294 ભાગ્યા 7 કરવા પડે. 294 ભાગ્યા 7, 7 ચોક 28 અને 7 દુ 14, એટલે 42 મળ્યા. છેદ ઉડાડીએ તો 42 મળ્યા. 42 ગુણ્યા 5, 5 દુ 10ની શૂન્ય વધી એક, 5 ચોક 20 ને 1 21, 210. તો સાતમામાં વિકલ્પ આવશે એ, 210. પછીનો પ્રશ્ન જોઈએ. 72 ચોપડીઓનું વજન 9 કિલોગ્રામ હોય તો એવી 40 ચોપડીઓનું વજન કેટલું થાય? 72નું 9 તો 40નું કેટલું? તો 40 ગુણ્યા 9, આ બંનેનો ક્રોસ ગુણાકાર કરવાનો હોય, પ્રશ્નાર્થની સામે હોય ને એને છેદમાં લખવાનું હોય, પછી છેદ ઉડે એટલા છેદ ઉડાડવાના હોય. 20 દુ 40, 2 તેરી 6, 2 6 12, 36 દુ 72, 10 દુ 20, 18 દુ 36, 9 દુ 18, 2 પંચા 10. તો કેટલો જવાબ આવ્યો? 5. તેથી જવાબ આવશે 5 કિલોગ્રામ. ત્રિરાશિ મૂકવાની, છેદ ઉડાડવાના અને ગુણાકાર કરો એટલે તમારો જવાબ. નવમો પ્રશ્ન, ગુણોત્તર શોધવા માટે બંને માપમાંથી એક પણ માપ શું ન હોવું જોઈએ? તો હમણાં જોયું હતું આપણે, શૂન્ય ન હોવું જોઈએ. દસમો પ્રશ્ન, 8 માણસોને કામ પૂરું કરવા 9 દિવસ લાગતા હોય તો 6 માણસોને કામ પૂરું કરવા માટે કેટલા દિવસો લાગે? 9 ગુણ્યા 8 છેદમાં 6, 4 દુ 8, 3 દુ 6, 3 તેરી 9, 3 ગુણ્યા 4 એટલે 12 દિવસ લાગે. વિકલ્પ આવશે સી 12. પછીનો પ્રશ્ન જોઈએ. 8 પેનની કિંમત 48 રૂપિયા હોય તો 7 પેનની કિંમત કેટલા રૂપિયા થાય? 8 પેનની કિંમત 48 રૂપિયા તો 7 પેનની કેટલી? 48 ગુણ્યા 7 છેદમાં 8, 8 છ 48, 6 ગુણ્યા 7, 6 સત્તા 42 જવાબ આવે. તેથી વિકલ્પ આવશે બી 42. બારમો પ્રશ્ન, નીચેનામાંથી કયા વિકલ્પનો ગુણોત્તર પ્રમાણમાં છે એ આપણે જોવાનું છે. ચાલો જોઈએ. 25ના છેદમાં 30 બરાબર 40ના છેદમાં 48. પચો પચો 25 અને 5 6 30, 20 દુ 40, 24 દુ 48, 10 દુ 20, 12 દુ 24, 5 દુ 10 અને 6 દુ 12. આ પણ 5ના છેદમાં 6 આવ્યો, આ પણ 5ના છેદમાં 6 આવ્યો, એટલે આ સાચું છે. આ જોઈએ હવે 30 અને 40, 0 0 ઉડી જાય એટલે 3ના છેદમાં 4 આવે. હવે વાત કરીએ 45 અને 60ની. 9 પંચા 45, 5 એકા 5, 12 પંચા 60, 3 તેરી 9, 3 ચોક 12. આ પણ 3ના છેદમાં 4 જ આવ્યું, તેથી આ પણ સાચું છે. હવે પછીનું જોઈએ, જગ્યા નથી ક્યાંય. ચાલો, 4ના છેદમાં 6 એટલે 2 દુ 4, 2 દુ 4 ને 2 તેરી 6, અહીંયા 4 દુ 8 અને 4 તેરી 12. આ પણ 2ના છેદમાં 3 છે અને આ 2ના છેદમાં 3 છે, એટલે ત્રણે ત્રણ વિકલ્પ સાચા છે. તેથી વિકલ્પ આવશે ડી, આપેલ તમામ. 13મો પ્રશ્ન, એક મોટર બાઇક 5 લીટર પેટ્રોલમાં 250 કિલોમીટર અંતર કાપે છે, તો 1.5 લીટર પેટ્રોલમાં તે કેટલું અંતર કાપશે? જોઈએ. 5 લીટર પેટ્રોલ હોય તો 220 કિલોમીટર અંતર કપાય છે, 1.5એ કેટલા? ક્રોસ ગુણાકાર આપણે કરીએ તો 1.5 ગુણ્યા 220 છેદમાં 5, પોઈન્ટ દૂર કરીએ તો 15ના છેદમાં 10 આવે. 220 છે, આ 5 છે, 5 તેરી 15, આ 0 0 22 ગુણ્યા 3 કેટલા મળે છે આપણને? 66. તો વિકલ્પ આવશે એ, 66. 14મો પ્રશ્ન, રસના 6 ડબ્બાની કિંમત 210 છે, તો 4 ડબ્બાની કિંમત કેટલી હશે? 6 ડબ્બાની કિંમત 210 તો 4ની કેટલી? આ બંનેનો ગુણાકાર કરવાનો, 210 ગુણ્યા 4 છેદમાં 6. 2 દુ 4, 2 તેરી 6, 3 સત્તા 21 અને 0, તો 70 ગુણ્યા 2, 7 દુ 14 એટલે 140. વિકલ્પ આવશે એ, 140. 15મો પ્રશ્ન, એક ગાડી 90 કિલોમીટર અંતર અઢી કલાકમાં કાપે છે, તો આ ઝડપે 2 કલાકમાં કેટલું અંતર કાપશે? આ બાજુ કલાક લખીએ અને આ બાજુ અંતર લખીએ. જે શોધવાનું હોય ને એ જમણી બાજુ લખવાનું હોય. અઢી કલાકમાં 90 કિલોમીટર અંતર કપાય તો 2 કલાકમાં કેટલું? હવે તમને એમ થશે આ અઢી કલાકને આપણે ફેરવવું કેવી રીતે? તો આપણે અપૂર્ણાંકમાં શીખી ગયા છીએ, 2 દુ 4 ને 1 5, એટલે 5ના છેદમાં 2 કહેવાય. તો હવે આપણે જોઈએ 5ના છેદમાં 2 અને 90, તો 2 એ કેટલા? તો શું કરશું આપણે? 90 ગુણ્યા 2 છેદમાં 5ના છેદમાં 2. ગણિતનો નિયમ છે, છેદનો છેદ ક્યાં જાય? અંશમાં. તો આપણે કેવી રીતે લખી શકીએ? 90 ગુણ્યા 2 ગુણ્યા 2 છેદમાં 5. 5 એકા 5, 5 અઠ્ઠા 40, 18 દુ 36, 36 ગુણ્યા 2. 6 દુ 12નો બગડો વધી 1, 3 દુ 6 ને 1 7, 72.
વિકલ્પ આવશે ડી, 72. 16મો પ્રશ્ન, છેલ્લા 30 દિવસના તાપમાનમાં 15 અંશ સેલ્સિયસનો ઘટાડો થયો. જો તાપમાનના ઘટાડાનો દર એક સરખો રહ્યો હોય તો 10 દિવસ પછી કેટલા અંશ તાપમાનમાં ઘટાડો થયો હશે? 30 દિવસમાં 15નો ઘટાડો તો 10માં કેટલા? આ બંનેનો ગુણાકાર કરવાનો, 15 ગુણ્યા 10 છેદમાં 30, 5 એટલે 15 દુ 30, 2 પંચા 10. તો શું જવાબ આવ્યો? વિકલ્પ એ, 5. આ દાખલા એકદમ સહેલા હોય છે, ઝડપથી ગણાઈ જાય એવા. 17મો પ્રશ્ન, ગુણોત્તર દર્શાવવા માટે નીચેનામાંથી કયો સંકેત વપરાય છે? ગુણોત્તર દર્શાવવા માટે જેમનો સંકેત વપરાય છે. 18મો પ્રશ્ન, નીચેનામાંથી કયા ગુણોત્તરનું સંક્ષિપ્ત રૂપ 3:2 થાય છે તે શોધવાનું છે. 0 0 ઉડી જાય, 3:2 મળ્યું. 12 દુ 24, 8 દુ 16, 4 દુ 8, 6 દુ 12, 3 દુ 6, 2 દુ 4. આ પણ 3:2 મળ્યું. 9 દુ 18, 6 દુ 12, 3 તેરી 9, 3 દુ 6, આ પણ 3:2 મળ્યું. તો વિકલ્પ આવશે ડી, આપેલ તમામ. 50 વિદ્યાર્થીઓને રોજ 4 કેરી ખાવા મળે છે. હવે જો કેટલાક વિદ્યાર્થીઓ ઘરે જતા રહે તો બાકી વધેલા વિદ્યાર્થીઓને રોજ 5 કેરી ખાવા મળે છે. તો કેટલા વિદ્યાર્થીઓ ઘરે જતા રહ્યા? વિદ્યાર્થીઓ 50 હતા અને એને કેરી મળતી હતી 4, એટલે ટોટલ કેટલી કેરી થઈ? 200. હવે એમ કહે છે કે હવે વિદ્યાર્થીઓને 5 કેરી ખાવા મળે છે, તો 200 ભાગ્યા 5 કરવા પડે. 200 ભાગ્યા 5 કરું તો 5 ચોક 20 અને આ 0, એટલે કેટલા વિદ્યાર્થીઓ થયા? 40. હતા 50 અને હવે કેટલા થઈ ગયા છે વિદ્યાર્થીઓ? 40. તો 50માંથી હું 40 બાદ કરું તો કેટલા મળે મને? 10. તેથી 10 વિદ્યાર્થીઓ છે એ ઘરે જતા રહ્યા છે. આ દાખલા એકદમ સરળ હોય છે, રોકડા માર્ક લઈ લેવાના છે.